પોર્ટ્રેટ બનાવ્યું છે. સુરતની રેતી અને કલર માર્બલથી તૈયાર કરાયેલા આ પોર્ટ્રેટ ઓપરેશન સિંદૂરની સફળતા અને સિંધુ જળ સંધિને સમર્પિત છે. આ પ્રસંગે કેરળ સમાજના પ્રમુખ સુનિલ નાબિયાર અને શહેર ભાજપ અધ્યક્ષ પરેશ પટેલ ઉપસ્થિત રહ્યા હતા અને આ કલાકૃતિને સૌમ્ય સંસ્કૃતિ અને નેતૃત્વનું પ્રતિબિંબ ગણાવ્યું હતું.
સુરતમાં કેરળ સમાજ દ્વારા ભારતના પ્રખ્યાત સેન્ડ આર્ટિસ્ટ બાબુ એડકુન્નીએ ભાજપ પ્રદેશ અધ્યક્ષ અને કેન્દ્રીય જળશક્તિ મંત્રી સીઆર પાટીલનું અદ્ભુત સેન્ડ પોર્ટ્રેટ તૈયાર કર્યું છે. આ પોર્ટ્રેટનું નિર્માણ સુરતની રેતી અને કલર માર્બલને ક્રશ કરીને બનાવેલી રેતીનો ઉપયોગ કરીને કરવામાં આવ્યું છે, જેમાં લગભગ એક અઠવાડિયાનો સમય લાગ્યો છે. બાબુ એડકુન્ની, જેઓ વિશ્વભરમાં પોતાની કલાકૃતિઓ માટે જાણીતા છે, તેમણે આ પહેલાં વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી, કેન્દ્રીય ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ તેમજ દુબઈના શેખ સહિત વિશ્વની અનેક વિભૂતિઓના સેન્ડ પોર્ટ્રેટ બનાવ્યા છે. આ વખતે તેમણે સુરતના કેરળ સમાજના સહયોગથી સીઆર પાટીલનું પોર્ટ્રેટ તૈયાર કરીને ભાજપ નેતૃત્વની પ્રશંસા મેળવી છે. આ પોર્ટ્રેટ ઓપરેશન સિંદૂરની સફળતા અને સિંધુ જળ સંધિના નિર્ણયની યાદમાં સીઆર પાટીલને ભેટ સ્વરૂપે અર્પણ કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમમાં કેરળ સમાજ સુરતના પ્રમુખ શ્રી સુનિલ નાબિયાર અને શહેર ભાજપ અધ્યક્ષ શ્રી પરેશ પટેલ પણ હાજર રહ્યા હતા.
मैं वे 20 ईयर्स से फील्ड में ये उन्होंने ये मलयाली एसोसिएशन समाज प्रेसिडेंट है, उन्होंने मेरे को बुलाया, इधर बैठ के ये चित्र इधर ये सूरत का साइन से ये बनाया। इसका मैं सोच रहा था अच्छा फंक्शन में देना है, इसी वजह से इधर आया। अभी जो दे चुके हैं, लेकिन अच्छा है, अप्रिसिएशन भी मिल गया। अभी जो बोले तो बोलो, एक हफ्ते के ऊपर जो बनाने के लिए, लेकिन इसका पहले तो सैंड कलर करना है, ड्राइंग करना है, इसे तो थोड़ा टाइम ज़्यादा लिया।
આર્ટિસ્ટ છેલ્લા 30 વર્ષથી સેન્ડ પેઇન્ટિંગનું કામ કરે છે. એમણે આપણા પ્રધાનમંત્રીશ્રીનો સૌથી મોટું સેન્ડ આર્ટિસ્ટે જે એ બનાવ્યું છે પોર્ટ્રેટ, એ 51 ફીટ કા
हाँ, 21 feet.
21 feet, 21, 51 feet એનું મિનેચર્સ જે બનાવ્યું એ એમણે માન્ય પ્રધાનમંત્રી મોદી સાહેબને એમના હાથે અર્પિત કર્યું હતું.
नहीं, 30, 51 feet.
અને જ્યારથી એમણે આ જલશક્તિ મંત્રાલય આપણા કેન્દ્રીય મંત્રી શ્રી સીઆર પાટીલ સાહેબજીને મળ્યું, ત્યારથી એમણે કેરલા સમિતિએ એમનો કોન્ટેક્ટ કર્યો અને એમણે કીધું કે તમે સુરત આવીને સુરતની રેતીમાંથી અમારા કેન્દ્રીય મંત્રીશ્રીનું પોર્ટ્રેટ બનાવો.
સીઆર પાટીલજીનું સેન્ડ પોર્ટ્રેટ બનાવવું એ મારા માટે ખૂબ જ ગૌરવની વાત છે. સુરતની રેતી અને કલર માર્બલનો ઉપયોગ કરીને આ કલાકૃતિ તૈયાર કરવામાં આવી છે, જે ઓપરેશન સિંદૂરની સફળતાને સમર્પિત છે. સુનિલ નાબિયાર, પ્રમુખ, કેરળ સમાજ સુરત દ્વારા કહેવામાં આવ્યું હતું કે અમારા સમાજને ગર્વ છે કે અમે આવા પ્રતિભાશાળી કલાકાર દ્વારા સીઆર પાટીલજીનું પોર્ટ્રેટ તૈયાર કરાવ્યું. આ કલાકૃતિ સુરત અને કેરળના સાંસ્કૃતિક સંબંધોને દર્શાવે છે.
આ સેન્ડ પોર્ટ્રેટ સીઆર પાટીલજીના નેતૃત્વ અને યોગદાનનું પ્રતીક છે. બાબુ એડકુન્ની અને કેરળ સમાજનો આ પ્રયાસ પ્રશંસનીય છે. સુરત શહેર પ્રમુખ ભાજપ પરેશ પટેલે આ કહીને આભાર વ્યક્ત કર્યો હતો.
સુરત શહેરમાં બકરી ઈદના પવિત્ર તહેવારની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી. શહેરે કતારગામની ઐતિહાસિક ઈદગાહ પર હજારો મુસ્લિમ ભાઈઓએ ઈદ ઉલ અઝદાની નમાઝ અદા કરી હતી. નમાઝ પછી લોકોએ એકબીજાને ઈદ મુબારક કહીને અભિનંદન પાઠવ્યા હતા અને ખુશી વહેંચી. આ તહેવાર ઇસ્લામિક પરંપરાની દ્રષ્ટિએ બહુ મહત્વનો છે અને કુરબાની દ્વારા બલિદાન અને માનવતાનો સંદેશ આપે છે. શહેરમાં ભાઈચારા અને શાંતિનું ઉત્તમ દ્રશ્ય સર્જાયું હતું.
દેશભરમાં બકરી ઈદનો તહેવાર ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવી રહ્યો છે. સુરતમાં બકરી ઈદને ઈદ ઉલ અઝહા, ઈદ ઉલ ઝુહા અથવા ઈદ ઉલ બકરા તરીકે પણ ઓળખવામાં આવે છે. આ તહેવારને બલિદાન અને માનવતાનું પ્રતીક માનવામાં આવે છે. ઇસ્લામમાં તેને કુરબાનીનો તહેવાર પણ કહેવામાં આવે છે. ત્યારે સુરતની કતારગામ ઐતિહાસિક ઈદગાહ પર ઈદની નમાઝ અદા કરી હતી. એકબીજાને મુબારકબાદ આપવામાં આવી હતી. ઇસ્લામિક કેલેન્ડર મુજબ દર વર્ષે ઈદની તારીખ ચંદ્રની સ્થિતિ પર આધારિત હોય છે. ઈદ ઉલ અઝહાની વાર્તા હઝરત ઇબ્રાહિમ સાથે સંબંધિત છે, જેમાં તેઓ અલ્લાહના આદેશ પર પોતાના પુત્ર હઝરત ઇસ્માઇલનું બલિદાન આપવા તૈયાર થયા હતા, પણ ઈશ્વરે તેમને એક પ્રાણી આપ્યું હતું. તેથી આ દિવસે બકરી, ઘેટાં અથવા અન્ય પ્રાણીનું બલિદાન આપવામાં આવે છે. બકરી ઈદ પર સૌથી મહત્વપૂર્ણ વિધિ કુરબાન છે. આ કુરબાની દ્વારા સંદેશ આપવામાં આવે છે કે અલ્લાહના નામે કંઈ પણ કુરબાન કરવાની હિંમત રાખવી જોઈએ.
સમગ્ર ભારતની સાથે ગુજરાતના મુસ્લિમ બિરાદરો પણ આજે બકરી ઈદનો તહેવાર ધામધૂમથી ઉજવી રહ્યા છે. આજના તહેવાર નિમિત્તે પોલીસ વિભાગ તરફથી હું સૌ મુસ્લિમ બિરાદરોને ઈદના ખૂબ ખૂબ મુબારક આપું છું અને આપનું આવનારું વર્ષ ખૂબ જ આશાસ્પદ અને સારું નીવડે એવી ઈશ્વરને પ્રાર્થના કરું છું.
कुर्बानी जो है अल्लाह के रसूल सल्लल्लाहु अलैहि वसल्लम से उनके शिष्य ने यानी सहाबा किराम ने अर्ज़ किया, सहाबा किराम रिज़वानुल्लाह तआला अलैहिम अजमईन ने अर्ज़ किया कि या रसूलुल्लाह सल्लल्लाहु अलैहि वसल्लम, कुर्बानी क्या है? तो अल्लाह के रसूल सल्लल्लाहु अलैहि वसल्लम ने फरमाया, मिल्लत अबीकुम इब्राहिम, यानी तुम्हारे बाप हज़रत इब्राहिम अलैहिस्सलाम की सुन्नत है। तो कहा गया कि इससे हमें क्या फ़ायदा मिलेगा? तो क्या कि इसका दुनिया में भी अज्र है और आखिरत में भी अज्र है। ये इस जानवर के हर एक बाल और हर एक खाल के बराबर एक नेकी का सवाब मयस्सर होगा। तो कुर्बानी जो बंदा करता है तो अल्लाह की रज़ा के लिए करता है, अल्लाह की खुशनुदी के लिए करता है।
ઈદ ઉલ અઝહા એટલે કે બકરી ઈદ માત્ર એક ધાર્મિક તહેવાર નથી, પણ ખુશી અને સંવાદિતાનું પ્રતીક પણ છે. ભારત સહિત ઘણા દેશોમાં બકરી ઈદનો દિવસ ઈદની નમાઝથી શરૂ થાય છે. આ દિવસે મુસ્લિમ લોકો નવા કપડાં પહેરે છે, એકબીજાને ઈદ મુબારકની શુભેચ્છા પાઠવે છે અને ભેટો અને મીઠાઈઓ વહેંચે છે. ઉપરાંત ઈદના અવસર પર ગરીબોને દાન આપવામાં આવે છે.
સાઉદી અરબના લોકો બકરી ઈદના એક દિવસ વહેલા ઉજવે છે, જ્યારે ભારત, પાકિસ્તાન, બાંગ્લાદેશ અને મલેશિયામાં આ તહેવાર બીજા દિવસે ઉજવવામાં આવે છે.
તો સુરત મહાનગરપાલિકા દ્વારા માસ ટ્રાન્સપોર્ટેશનને વધુ મહત્વ આપવામાં આવ્યું અને તેને કારણે છેલ્લા ઘણા વર્ષોથી સતત સિટી બસ અને બીઆરટીએસ બસમાં વધારો કરવામાં આવ્યો છે. પરંતુ હવે જાણે અધિકારીઓને પ્રજાની કોઈ ચિંતા જ ન હોય તે રીતે તમામ સુવિધાઓ પર બ્રેક મારી દેવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે શાળા કોલેજો શરૂ થવા જઈ રહી છે તે વચ્ચે સિટી બસ અને બીઆરટીએસ બસના માસિક પાસ છેલ્લા 6 મહિનાથી બંધ છે.
સુરત શહેરમાં રોજના 2 લાખ કરતાં પણ વધારે પ્રવાસીઓ સિટી બસ અને બીઆરટીએસ બસનો ઉપયોગ કરી રહ્યા છે, ત્યારે લાખોની સંખ્યામાં અવરજવર કરનારા મુસાફરો પૈકી કેટલાક એવા મુસાફરો હોય છે જે નિયમિત રીતે આ સેવાનો ઉપયોગ કરતા હોય છે. ખાસ કરીને ગરીબ અને મધ્યમ વર્ગના લોકો માટે આ સેવા આશીર્વાદ થઈ છે, પરંતુ અધિકારીઓ અને નેતાઓની અણઆવડતને કારણે ઘણી વખત આ યોજના શરૂ હોવા છતાં પણ તેનો યોગ્ય અમલ કરવામાં ન આવતો હોવાને કારણે પ્રજાને આર્થિક ભારણની સાથે હાલાકી પણ ભોગવવાનો વખત આવ્યો છે. ટેકનિકલ અપગ્રેડેશનના કારણે નવા સુરત મની કાર્ડ અને Surat money replacement card issue થતા નથી. અપગ્રેડેશનની પ્રક્રિયા પૂર્ણ થતાં જ તેને શરૂ કરવામાં આવશે. આઈસીઆઈસીઆઈ બેંક દ્વારા સુરત મની કાર્ડ, જે આઈએસડી વિભાગ દ્વારા રજિસ્ટ્રેશન સંચાલન કરવામાં આવે છે, તે ઇસ્યુ કરાય છે. સુરત સિટીલિંક દ્વારા ડિસ્કાઉન્ટથી સુરત મની કાર્ડ આપવા ક્યુઆર બેઝ બસ પાસ ચાલુ કરવા અંગેની કામગીરી ચાલી રહી છે. ઓનલાઈન તથા offline QR base bus pass software ISD વિભાગ શરૂ કરવાની તૈયારી કરી રહ્યું છે. વિદ્યાર્થીએ જણાવ્યું કે ઘણા વિદ્યાર્થીઓ માસિક પાસ કઢાવતા હોય છે, કારણ કે તેમને ખૂબ ઓછા પૈસામાં પાસ મળી જાય છે, જેથી આર્થિક રીતે તેમને ખૂબ ફાયદો થાય છે. હું પોતે ડિંડોલી વિસ્તારમાં રહું છું અને ડિંડોલીથી યુનિવર્સિટી જો આવવું હોય તો મારે અંદાજે 150 રૂપિયા જેટલો ખર્ચ થાય છે, તો એક મહિનામાં કેટલો ખર્ચ થાય તે આપણે સમજી શકીએ છીએ. મારા જેવા અનેક વિદ્યાર્થીઓ અનેક જગ્યાઓ પર શાળા કોલેજોમાં જતા હોય છે. એ તમામ લોકોને અત્યારે માસિક પાસ મળી રહ્યા નથી, જેને કારણે આર્થિક રીતે ખૂબ મોટું નુકસાન થઈ રહ્યું છે. માત્ર વિદ્યાર્થીઓ જ નહીં, પરંતુ જાણવા મળ્યું છે તે મુજબ મહિલાઓ અને સિનિયર સિટીઝનો માટે પણ માસિક પાસ હવે બંધ કરી દીધા છે.
તો સુરત શહેરની ઇકોસેલ અને ક્રાઇમ બ્રાન્ચે હીરા બજારમાં થયેલા મોટા ફ્રોડના પર્દાફાશમાં દલાલ રવિકુમાર ઉર્ફે રવિ ચોગટ ગણેશભાઈ વઘાસિયાની ધરપકડ કરી છે, જે રૂપિયા 6.70 કરોડના હીરાના સોદા કરીને પેમેન્ટ વગર સગે વગે કરી નાસી ગયો હતો. આરોપીએ રૂપિયા 2.5 કરોડનો હીરાનો માલ દિલ્હી કરોલ બાગના વેપારી ધનરાજસિંહ ચતરાજી રાઠોડને માર્કેટ ભાવ કરતા 50% સસ્તા ભાવે રોકડમાં વેચાણ કર્યાનું કબૂલી લીધું છે. હવે બંને આરોપીઓ સામે આઈપીસીની વિવિધ કલમો હેઠળ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
હાલ ઝડપી યુગમાં સુરત શહેરનો વિસ્તાર ખૂબ જ મોટા પાયે વિકાસ પામી રહેલ હોય, મોટા વેપાર ધંધા સાથે સંકળાયેલ છે. તેમજ સુરત શહેર ડાયમંડ અને ટેક્સટાઇલના વેપારનું હબ છે.
હીરાના વેપારમાં હીરાના વેપારીઓ પાસેથી હીરાનો માલ ખરીદી કરી તેનું પેમેન્ટ નહીં ચૂકવનારા ઈસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા તેમજ આ બાબતે જરૂરી તકેદારી રાખવા પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતના દ્વારા સૂચના આપવામાં આવી હતી. સુરત શહેરના હીરા બજાર તથા ભાવનગર હીરા બજારના કુલ 19 જેટલા વેપારીઓ પાસેથી કુલ્લે રૂપિયા 6,70,61,372ની મત્તાનો રિયલ હીરાનો માલ હીરા દલાલ રવિકુમાર ઉર્ફે રવિ ચોગટભાઈ ગણેશ વઘાસિયા નાઓએ પોતાના દિલ્હી તથા સુરતના લોકલ વેપારીઓને દેખાડીને સોદા કરવા લઈ જઈ બાદ આ હીરાનો માલ સગે વગે કરી પોતાનો મોબાઈલ નંબર બંધ કરી નાસી જનાર હીરા બજારના દલાલ રવિકુમાર ઉર્ફે રવિ ચોગટ ગણેશભાઈ વઘાસિયા વિરુદ્ધ હીરા વેપારીઓ રજૂઆત કરવા આવતા આ બાબતે પોલીસ કમિશનર શ્રી સુરત શહેરનાઓ તરફથી મળેલ સૂચના મુજબ તાત્કાલિક અસરથી ફરિયાદી આકાશ અશોકભાઈ સંઘવી, રહેવાસી ઘર નંબર 904, ફાલ્કન એવન્યુએ નાઓની આરોપી દલાલ રવિભાઈ ગણેશભાઈ વઘાસિયા, સાંઈ ડાયમંડના વેપારી જોનીભાઈ, જેના પૂરા નામ ઠામ જણાયેલ નથી, જેઓ દિલ્હીમાં રહે છે તથા તપાસમાં નીકળે તે વિરુદ્ધમાં ફરિયાદ લખી તથા ડીસીબી પોલીસ સ્ટેશનમાં ભારતીય ન્યાય સંહિતા કલમ 316(5), 61(2), 3(5) મુજબનો ગુનો તારીખ 17/5/2025ના રોજ દાખલ કરવામાં આવ્યા અને સદર ગુનામાં પકડાયેલા આરોપી રવિકુમાર નાઓએ વેપારીઓ પાસેથી છટકપટથી મેળવેલા હીરાના માલ પૈકી રૂપિયા 2.5 કરોડનો હીરાનો માલ દિલ્હી કરોલબાગ ખાતે હીરા લે વેચનો ધંધો કરતા વેપારી ધનરાજસિંહ ચતરાજી રાઠોડને માર્કેટ ભાવ કરતાં 50% સસ્તા ભાવે વગર બિલે રોકડેથી વેચાણ કરેલાની કબૂલાત કરી. જે આરોપીની કબૂલાત તથા તપાસ દરમિયાન મળી આવેલા પુરાવાના આધારે ઇકો સેલના પોલીસ ઇન્સ્પેક્ટર કેવી બારિયાએ દિલ્હી કરોલબાગના વેપારી ધનરાજસિંહ ચતરાજી રાઠોડની ધરપકડ કરી તેના વિરુદ્ધ આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
બે અલગ અલગ ફરિયાદીઓ શ્રી અરવિંદભાઈ તથા શ્રી આકાશભાઈએ હીરાની છેતરપિંડી અને વિશ્વાસઘાત બાબતની ફરિયાદ આપેલ છે. આકાશભાઈ દ્વારા આપવામાં આવેલ ફરિયાદમાં આકાશભાઈ તથા અન્ય સાહેદો સાથે કુલ 6 કરોડ 70 લાખ રૂપિયાની હીરાનું વિશ્વાસઘાત અને ચીટિંગ કરી અને માલ લઈ જઈ અને પૈસા ચૂકવ્યા નહીં હોવા અંગેની ફરિયાદ આપવામાં આવેલ છે. અન્ય ફરિયાદ જે છે અરવિંદભાઈ હિરપરાવાળી, એ ફરિયાદમાં કુલ 8 કરોડ 20 લાખ રૂપિયાના હીરા લઈ જઈ અને પૈસા નહીં ચૂકવી છેતરપિંડી વિશ્વાસઘાતની ફરિયાદ નોંધવામાં આવેલ છે. આ ફરિયાદમાં આકાશભાઈ દ્વારા જે ફરિયાદ આપવામાં આવી છે એ ગુનામાં મુખ્ય આરોપી રવિ દલાલ, એના સહ આરોપી અક્ષય જાસોલિયા અને ધનરાજ રાઠોડની ધરપકડ કરવામાં આવેલ છે. હાલ અલગ અલગ તેઓ રિમાન્ડ ઉપર છે.
આરોપીઓ વિરુદ્ધ દાખલ કરવામાં આવેલા ગુનાઓમાં ડીસીબી પોલીસ સ્ટેશન સુરત શહેર પાર્ટ એ ભારતીય ન્યાય સંહિતા કલમ 316(5), 61(2), 3(5) મુજબ પકડાયેલા આરોપીનું નામ ધનરાજસિંહ ચતરાજી રાઠોડ છે, જેની ઉંમર 39 છે અને જે મૂળ બનાસકાંઠાનો વતની છે.
તો હવે સમય છે એક વિરામનો.
મુદ્દાઓ છે દેશના, પેનલ પર થશે ચર્ચા, વાતમાં થશે સ્પષ્ટ સંવાદ. અમે લાવીએ છીએ તમારા પ્રશ્નોને મંચ પર, કેમ કે સમસ્યા તમારી, લડત તમારી. જુઓ મારી સાથે ફક્ત India News Gujarat પર.
વિરામ બાદ ફરી આપ સૌનું સ્વાગત છે. તો સુરત શહેરમાં લોકોના અચાનક બેભાન થઈને મોતને ભેટવાના કિસ્સાઓમાં સતત વધારો થઈ રહ્યો છે. છેલ્લા 24 કલાકમાં બે યુવાનના અચાનક ઢળી પડ્યા બાદ મોત નીપજ્યા હતા. જે પૈકી એક 27 વર્ષીય યુવાન કાપડ વેપારીની દુકાનમાં જ ઢળી પડતા બાદ મોત નીપજ્યું હતું. પીટીએમ ટેક્સટાઇલ માર્કેટમાં ઋષભ ગાંધી નામનો યુવા વેપારી દુકાનમાં બેઠો હતો. આ દરમિયાન તેણે પીવા માટે પાણીની બોટલ હાથમાં લીધી હતી, પરંતુ પાણીની બોટલનું ઢાંકણું ખોલે તે પહેલા જ તે ઢળીને પડી ગયો હતો.
મૂળ રાજસ્થાન અને પર્વતપાટિયા વિસ્તારમાં 27 વર્ષીય ઋષભ ગાંધી રહેતો હતો. પરિવારમાં માતા પિતા અને એક બહેન છે. ઋષભ સુરતમાં બહેન સાથે રહેતો હતો અને માતા પિતા વતનમાં રહે છે. ઋષભે 2 વર્ષ પહેલાં મિત્રો અને સગા સંબંધીઓ સાથે મળીને પદ્માવતી ટેક્સટાઇલ માર્કેટમાં કાપડની દુકાન શરૂ કરી હતી. આ દરમિયાન 5 દિવસ પહેલાં તેની સગાઈ પણ થઈ હતી. ગતરોજ સાંજના સમયે ઋષભ તેના બનેવી અને મિત્રો સાથે દુકાનમાં વાતચીત કરી રહ્યો હતો. આ દરમિયાન પાણી પીવા માટે પાણીની બોટલ લઈને ઢાંકણ ખોલે એ પહેલાં જ તે અચાનક ઢળી પડ્યો હતો. બનેવી સહિતના મિત્રોએ તેને સીપીઆર આપીને બચાવવાનો પ્રયાસ કર્યો હતો. જોકે તેનામાં કોઈ હલનચલન ન થતાં તેને હોસ્પિટલ લઈ જવાનો પ્રયાસ કર્યો હતો. જોકે તેનું વજન 100 કિલો જેટલું હોવાથી ઉંચકી શકાય તેવી પરિસ્થિતિ ન હોવાથી ખુરશીમાં મૂકીને લિફ્ટ બાદ પાર્કિંગ સુધી લઈ ગયા હતા. ઋષભને કારમાં ખાનગી હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. જોકે ફરજ પરના તબીબે તેને તપાસી મૃત જાહેર કર્યો હતો. યુવા કાપડ વેપારી ઋષભ ગાંધીના મોતના પગલે પરિવારમાં શોકનો માહોલ છવાઈ જવા પામ્યો હતો. પરિવારજનો વતન હોવાથી મૃતદેહને રાજસ્થાન લઈ જવામાં આવ્યો હતો. યુવા કાપડના વેપારી મોતના પગલે ટેક્સટાઇલ માર્કેટમાં પણ દુઃખની લાગણી જોવા મળી હતી.
સુરત ક્રાઇમ બ્રાન્ચને મોટી સફળતા મળી છે. 8.49 લાખની કોકેન અને વોન્ટેડ આરોપી વસઈ ઈસ્ટથી ઝડપાયો છે. સુરત શહેરમાં નશાકારક પદાર્થોના ગેરકાયદેસર વેચાણ અને સપ્લાયને રોકવા માટે પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતના માર્ગદર્શન હેઠળ શરૂ કરાયેલા No Drugs in Surat City અભિયાનને મોટી સફળતા મળી છે. સુરત ક્રાઇમ બ્રાન્ચે ગણતરીના દિવસોમાં પ્રતિબંધિત કોકેઇન ડ્રગ્સનો 8.490 ગ્રામનો જથ્થો, કિંમત રૂપિયા 8,49,000 ડિલિવરી કરનાર વોન્ટેડ આરોપી રાજેશ પુનિત પ્રસાદને મહારાષ્ટ્રના વસઈ ઈસ્ટથી ઝડપી પાડ્યો છે.
સુરતમાં પ્રતિબંધિત કોકેનની ડિલિવરીમાં સંડોવાયેલા વોન્ટેડ આરોપી રાજેશ પુનિત પ્રસાદને ક્રાઇમ બ્રાન્ચ સુરત શહેરે મહારાષ્ટ્રના વસઈ ઈસ્ટથી ઝડપી પાડવામાં સફળતા મેળવી છે. આરોપી ડ્રાઈવર હોવાનું પણ ખુલ્યું છે. તારીખ 20 મે 2025ના રોજ મળેલી બાતમીના આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમે અઠવાગેટ વિસ્તારમાં મહાવીર હોસ્પિટલ સામે જાહેર રોડ પરથી બે શખ્સો મિતેશ સુનિલભાઈ પાંડે અને ચેતન મોહનભાઈ પરમારને રંગેહાથ પકડી પાડ્યા હતા. તેમની પાસેથી 8.490 ગ્રામ કોકેન પાવડર તથા ગાંગડા સ્વરૂપમાં મળી આવ્યું હતું, જેનું બજાર મૂલ્ય અંદાજે 8,49,000 જેટલું થાય છે. આ સાથે મળેલા અન્ય મુદ્દામાલ, જેની કુલ કિંમત રૂપિયા 11,50,020ના મત્તા સાથે પોલીસે બંનેને કાબૂમાં લઈને એનડીપીએસ એક્ટ મુજબ ગુનો નોંધ્યો હતો. આ કેસમાં વધુ તપાસ કરતા ખુલ્યું કે આ કોકેન મુંબઈ સ્થિત એક નાઇજીરિયન મહિલા કાલીએ મોકલાવ્યું હતું અને તેનું ડિલિવરી કામ રાજેશ પુનિત પ્રસાદ નામના શખ્સને સોંપવામાં આવ્યું હતું, જે વ્યવસાયે ડ્રાઈવર છે. તેણે આ કોકેન સુરતના યશ બુંદેલા માટે પહોંચાડવાનું હતું. આ ગુનાની ગંભીરતા જોઈને ક્રાઇમ બ્રાન્ચે ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સની મદદથી તપાસ આગળ ધપાવી હતી અને ગણતરીના દિવસોમાં વસઈ ઈસ્ટ વિસ્તારમાં એવરસાઇન સિટી પોલીસ ચોકી નજીકથી રાજેશ પ્રસાદને ઝડપી પાડ્યો હતો. પકડી પાડેલા રાજેશ પ્રસાદની વિગતો મુજબ તેની ઉંમર 46 વર્ષ છે અને તે વસઈ ઈસ્ટ ખાતે કૃષ્ણા સાગર એપાર્ટમેન્ટના ફ્લેટ નંબર 203 બીમાં રહે છે. તેનું મૂળ વતન ઝારખંડ રાજ્યના કોડર જિલ્લાના અસનાબાદ ગામમાં છે. હાલ પોલીસે તેને ગુનાની વધુ કડીઓ ઉકેલવા માટે કસ્ટડીમાં લઈ તપાસ શરૂ કરી છે અને નાઇજીરિયન ગેંગ સહિત સમગ્ર નેટવર્ક અંગે વધુ પૂછપરછ કરી રહી છે. સુરત ક્રાઇમ બ્રાન્ચની આ કામગીરી એ નશાકારક પદાર્થોના ગેરકાયદેસર વેચાણ સામેની લડાઈમાં મહત્વનું પગલું ગણાય છે. શહેરને નશામુક્ત બનાવવાના અભિયાનમાં આ સફળતા નોંધપાત્ર સિદ્ધિ છે.
તો સમાચારમાં આગળ વાત કરીએ તો સચિન જીઆઈડીસી પોલીસે સુરત શહેર પોલીસ કમિશનરના માર્ગદર્શન હેઠળ ગણતરીના દિવસોમાં મર્ડરના ગુનામાં વોન્ટેડ આરોપી રંજન ઉર્ફે શિપુન દામોદર રાઉતને ઝડપી પાડી છે અને આ પ્રશંસનીય કામગીરી કરી છે. હ્યુમન સોર્સિસ અને ટેકનિકલ સર્વેલન્સનો ઉપયોગ કરીને શિવનગર મેઇન ગેટ પરથી આરોપીને ઝડપી લેવામાં આવ્યો હતો. આ કામગીરીમાં પોલીસ ઇન્સ્પેક્ટર કે એ ગોહિલ, બીબી પરમાર અને સર્વેલન્સ ટીમના સભ્યોએ મહત્વનો ફાળો આપ્યો હતો.
કેસ બીએનએસ 2023 હેઠળ અનેક ગંભીર કલમોમાં નોંધાયો છે અને ઝડપાયેલા આરોપીનું મૂળ વતન ઓરિસ્સાનું છે.
તારીખ 6 જૂન 2025ના રોજ સુરત શહેર પોલીસ કમિશનર તથા સંયુક્ત પોલીસ કમિશનર સેક્ટર 2, નાયબ પોલીસ કમિશનર ઝોન 6 અને મદદનીશ પોલીસ કમિશનર આઈ ડિવિઝનના માર્ગદર્શન હેઠળ સચિન જીઆઈડીસી પોલીસે અદ્ભુત કામગીરી દર્શાવી છે. માત્ર થોડા જ દિવસોમાં એક એવા આરોપીને પકડી પાડવામાં આવ્યો છે, જેના પર મર્ડર સહિતના ગંભીર ગુનાઓ નોંધાયેલા હતા. આ સમગ્ર કામગીરીમાં મુખ્ય ભૂમિકા ભજવી છે પોલીસ ઇન્સ્પેક્ટર કે એ ગોહિલ અને સેકન્ડ ઇન્સ્પેક્ટર બી બી પરમારના નેતૃત્વમાં કામ કરનાર સર્વેલન્સ ટીમે. ટીમના ઇન્ચાર્જ એએસઆઈ મોહમ્મદ ઇરશાદ ગુલામ સાદિક તથા હેડ કોન્સ્ટેબલ મુકેશભાઈ દિલીપભાઈ અને પ્રવીણભાઈ ભીમાભાઈએ માનવ સૂત્રો અને ટેકનિકલ સર્વેલન્સના સહારે આરોપીની દબાણપૂર્વક શોધખોળ શરૂ કરી. આ ત્રાટકતી ટીમે આરોપી રંજન ઉર્ફે શિપુન દામોદર રાઉતને સચિન જીઆઈડીસીના શિવનગર મેઇન ગેટ નજીકથી ઝડપી લીધો હતો. આરોપીનું નામ રંજન ઉર્ફે શિપુન છે. તેની ઉંમર 22 વર્ષ છે અને આરોપી ફ્લેટ નંબર 202, વિરાટ કોમ્પ્લેક્સ, વિભાગ બી, પાલીગામ, સચિન જીઆઈડીસી, સુરતના મૂળ વતન ઓડિશાના ગંજામ જિલ્લામાં આવેલા બદર ખાપુલ્લીના ગામનો રહેવાસી છે. આરોપી વિરુદ્ધ ભારતીય ન્યાય સંહિતાની કલમો 103(1), 115(2), 140(1), 189(2), 189(4), 190, 191(2), 191(3), 127(2), 3, 5, 54, 61(2) તેમજ ગુજરાત પોલીસ અધિનિયમની કલમ 135(1) હેઠળ કેસ નોંધાયો છે. આ સમગ્ર ઓપરેશનમાં સંકળાયેલી ટીમે પોતાની ઉત્કૃષ્ટ ટીમવર્ક, તકેદારી અને ઝડપી કાર્યવાહીથી સુરત શહેર પોલીસની પ્રતિષ્ઠાને વધુ ઊંચાઈ આપી છે. સચિન જીઆઈડીસી પોલીસ સ્ટેશનની આ સફળતા માત્ર એક ગુનાખોરની ધરપકડ પૂરતી નથી, પણ શહેરમાં કાયદો અને વ્યવસ્થાને કડક બનાવી રાખવાના સંદેશરૂપ છે. આવા કાર્યોથી સુરત શહેર પોલીસ લોકોના વિશ્વાસને હાંસલ કરે છે અને ગુનેગાર તત્વો માટે સ્પષ્ટ સંદેશ આપે છે, કોઈ પણ ગુનો છુપી નહીં શકે.
સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ 17 વર્ષથી નાસતો ફરતો 2008ના ઓલપાડ મર્ડર કેસનો મુખ્ય આરોપી બીસુ બારીકને મુંબઈથી ઝડપી પાડી મહત્વની સફળતા હાંસલ કરી છે. ચોક્કસ બાતમીના આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમે બીસુ બારીકને મુંબઈથી ઝડપી પાડ્યો હતો. 17 વર્ષથી નાસતો ફરતો આરોપી હવે કાયદાની પકડમાં છે અને તેને ઓલપાડ પોલીસને સોંપવાની કાર્યવાહી ચાલુ છે.
સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચે 2008માં ઓલપાડ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા ખૂનના ગંભીર ગુનામાં 17 વર્ષથી નાસતો ફરતો આરોપી બીસુ બારીકને મહારાષ્ટ્રના મુંબઈથી ઝડપી પાડી પ્રશંસનીય કામગીરી કરી છે. પોલીસ કમિશનર સુરત શહેરની સૂચનાઓના પગલે લાંબા સમયથી ગંભીર ગુનાઓમાં નાસતા ફરતા આરોપીઓને પકડવા માટે સુરત ક્રાઇમ બ્રાન્ચે ખાસ ઝુંબેશ હાથ ધરી હતી. સંયુક્ત પોલીસ કમિશનર ક્રાઇમ અને નાયબ પોલીસ કમિશનર ક્રાઇમના માર્ગદર્શન હેઠળ ડીસીપી પોલીસ સ્ટેશનના એન્ટી ઓર્ગેનાઇઝ ક્રાઇમ સ્ક્વોડના પોલીસ સબ ઇન્સ્પેક્ટર અને તેમની ટીમે ચોક્કસ બાતમીના આધારે બિસુ બારીકને મુંબઈથી ઝડપી પાડ્યો છે. ઓલપાડ પોલીસ સ્ટેશનમાં કલમ 302 ખૂન, 307 ખૂનનો પ્રયાસ, 114 ગુનામાં સહભાગી હેઠળ નોંધાયેલા ગુનામાં ડિસેમ્બર 2008માં ફરિયાદીના ભત્રીજાનું બોબિન ભરવાનું કામ આરોપી બિસુ બારીક અને તેના સંબંધીઓના કારણે છૂટી ગયું હતું. આની અદાવત રાખીને ફરિયાદી અને તેના સગા સંબંધીઓ સાથે આરોપીઓનો ઝઘડો થયો, જેમાં મારામારી દરમિયાન કાર્તિક જૈન નામના વ્યક્તિનું મૃત્યુ થયું હતું. આ ખૂનના ગુનામાં બિસુ બારીક આજ દિવસ સુધી નાસતો ફરતો હતો. ક્રાઇમ બ્રાન્ચની ટીમે બાતમી અને હકીકતના આધારે આરોપીને મુંબઈથી ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આરોપીને ઓલપાડ પોલીસ સ્ટેશને સોંપવા માટે તજવીજ હાથ ધરવામાં આવી છે.
ડાયમંડ સિટી સુરતના પાલ વિસ્તારમાંથી ચોરીનો વિચિત્ર બનાવ સામે આવ્યો છે, જેમાં કુરિયર કંપનીમાં કામ કરનાર કર્મચારીએ જ પોતાની કંપનીમાં રહેલી 2.50 લાખ રૂપિયાની રોકડની ચોરી કરી હતી. જોકે પોલીસે સમગ્ર ઘટનાનો ભેદ ઉકેલી નાખ્યો છે અને આરોપીને દબોચી લીધો છે. મહત્વનું છે કે ચોરીની આ ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી. સમગ્ર મામલે પોલીસે ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે.
ડાયમંડ સિટી તરીકે ઓળખાતું સુરત માત્ર હીરા ઉદ્યોગ માટે જ નહીં, પણ અવારનવાર અદ્ભુત અને વિચિત્ર ઘટનાઓ માટે પણ ચર્ચામાં રહે છે. આવી જ એક ઘટના શહેરના પાલ વિસ્તારમાં ઘટી છે, જ્યાં એક કુરિયર કંપનીમાં કામ કરનાર કર્મચારીએ પોતાનું નૈતિક ભાન ગુમાવી પોતાની જ કંપનીમાંથી લાખોની રકમની ચોરી કરી નાખી. પાલ વિસ્તારમાં આવેલી એક જાણીતી કુરિયર કંપનીમાં વર્ષોથી કામ કરતો એક કર્મચારી રાત્રે છુપાઈને કંપનીના ઓફિસમાં ઘૂસ્યો. ખાસ બાબત એ છે કે તેણે પોતાની ઓળખ છુપાવવા માટે છત્રીનો સહારો લીધો હતો, એટલે કે સીસીટીવી કેમેરામાં તેનો ચહેરો ન આવે તે માટે ખાસ છત્રી લઈને આવ્યો હતો. પરંતુ કહેવાય છે ને કે જથ્થો પણ ચોર અને નજર પણ પોલીસની. પોલીસે ખૂબ જ ચુસ્ત રીતે સમગ્ર મામલે તપાસ શરૂ કરી અને સીસીટીવી ફૂટેજના આધારે આ અજાણ્યા છત્રીધારી ચોરની ઓળખ પામી લીધી. તપાસ દરમિયાન ખુલાસો થયો કે આ ચોરી કોઈ બાહ્ય વ્યક્તિએ નહીં, પણ કંપનીના જ એક જૂના કર્મચારીએ કરી છે. તે સારી રીતે જાણતો હતો કે કયા સમયે ઓફિસ ખાલી રહે છે અને પૈસાની હેરફેર કઈ જગ્યાએથી થાય છે. કર્મચારી દ્વારા રૂપિયા 2.50 લાખની રોકડ રકમ ચોરી કરવામાં આવી હતી. સમગ્ર ઘટનાની જાણ થતાં કંપનીએ તરત જ પોલીસને જાણ કરી હતી. પોલીસે કાયદેસરની કાર્યવાહી કરતા આરોપીને ઝડપી લીધો છે. પોલીસે આરોપી સામે ગુનો નોંધી વધુ પૂછપરછ શરૂ કરી છે. તેણે અગાઉ પણ કોઈ આવી હરકતો તો કરી છે કે કેમ તે અંગે સીસીટીવી ફૂટેજમાં આરોપી સ્પષ્ટ રીતે છત્રી લઈને ઓફિસમાં પ્રવેશતો જોવા મળે છે. તેની હિલચાલ અને અંદર જવાની રીત પરથી આપણે સમજી શક્યા કે તે જ જાણકાર વ્યક્તિ છે. પૂછપરછમાં તેણે પોતાનો ગુનો કબૂલી લીધો છે. પોલીસને ત્યારે શંકા વધુ ગઈ જ્યારે લોકરનો પાસવર્ડ નાખી લોક ખોલવામાં આવ્યું હતું. હાલ પોલીસ કેસની વધુ વિગતવાર તપાસ કરી રહી છે અને જો કોઈ વધુ સહભાગી હોય તો તેમના પર પણ કાર્યવાહી હાથ ધરવાની તજવીજ ચાલી રહી છે.
તો સુરતના પાંડેસરા વિસ્તારમાં કૈલાસ ચોકડી પાસે આવેલા પંચમુખી હનુમાન મંદિર પાસે ભાવિકોના બૂટ ચોરીની ઘટના ફરી સામે આવી છે. મંદિરના પરિસરમાં લાગેલા સીસીટીવી ફૂટેજમાં એક શખ્સ ભાવિકોના બૂટ ચોરી કરતા સ્પષ્ટપણે નજરે પડે છે. પૂર્વે આવી ઘટનાઓ બની હોવા છતાં પોલીસની કામગીરી અંગે સંશય ઊભા થઈ રહ્યા છે, ત્યારે આ બનાવથી મંદિર પરિસરમાં ભક્તોની સુરક્ષા અને વ્યવસ્થાપન અંગે ગંભીર પ્રશ્નો ઊભા થયા છે.
પાંડેસરા વિસ્તારમાં આવેલા કૈલાસ ચોકડી પાસે સ્થિત પંચમુખી હનુમાન મંદિર ભક્તોની શ્રદ્ધાનો કેન્દ્ર છે. દરરોજ મોટી સંખ્યામાં ભક્તો અહીં દર્શનાર્થે આવે છે, પરંતુ છેલ્લા કેટલાક સમયથી અહીં બૂટ ચપ્પલ ચોરીના બનાવો સતત બની રહ્યા છે. તાજેતરમાં આવી જ એક ઘટના ફરીથી સર્જાઈ છે, જેમાં એક શખ્સ ભાવિકોના બૂટ ચોરીને અંજામ આપતો સીસીટીવીમાં ઝડપાયો છે. સુરતના પાંડેસરા વિસ્તારમાં ફરી એકવાર બૂટ ચોરીનો બનાવ સામે આવ્યો છે. કૈલાસ ચોકડી પાસે આવેલા પંચમુખી હનુમાન મંદિર ખાતે આ ઘટના બની હતી. માહિતી મુજબ, મંદિરમાં દર્શન માટે આવતા ભક્તોના બૂટ ચોરાઈ જવાના બનાવોથી તંત્ર અને પોલીસ સામે પ્રશ્નો ઊભા થયા છે. સીસીટીવી ફૂટેજમાં સ્પષ્ટપણે એક શખ્સને ભક્તોના બૂટ ચોરી કરતા જોવામાં આવ્યો છે. ચર્ચાસ્પદ વાત એ છે કે આ બૂટ ચોર પોલીસ તંત્રને પડકાર કરી રહ્યો હોવાનું લાગી રહ્યું છે, કારણ કે આ પ્રકારની ઘટનાઓ અગાઉ પણ આવી ચૂકી છે, છતાં કાર્યવાહી જોવા મળતી નથી. મંદિર પરિસરમાં ભક્તોની સુરક્ષા માટે સત્તાવાર વ્યવસ્થા કરવાની અને બૂટ ચપ્પલ રાખવા માટેની યોગ્ય વ્યવસ્થાની જરૂરિયાત પણ ઉઠી છે. ચિંતાની વાત એ છે કે આ પ્રકારની ઘટનાઓ અગાઉ પણ બની છે, છતાં પોલીસ દ્વારા કોઈ સ્પષ્ટ કાર્યવાહી કે નકારાત્મક પ્રવૃત્તિઓ અટકાવવા માટે કોઈ મજબૂત વ્યવસ્થા કરવામાં આવી નથી. વિસ્તારના સ્થાનિક રહીશો અને મંદિર ટ્રસ્ટ દ્વારા અગાઉ પણ આવા બનાવોની ફરિયાદો પાંડેસરા પોલીસ સ્ટેશનમાં કરવામાં આવી છે, છતાં પોલીસ તંત્ર દ્વારા કોઈ કડક પગલાં લેવામાં આવ્યા હોય તેમ દેખાતું નથી. હવે ફરીથી આવી ઘટના સામે આવતા ભક્તોમાં અસંતોષ વ્યાપી ગયો છે. હવે સમય આવી ગયો છે કે મંદિર ટ્રસ્ટ અને સ્થાનિક પોલીસ તંત્ર આ મુદ્દે ગંભીરતા દાખવે અને મંદિર પરિસરમાં સત્તાવાર સુરક્ષા વ્યવસ્થા ઊભી કરે. ભક્તોની ભક્તિ સાથે મજાક ન બને તે જરૂરી છે. આ મુદ્દે પાંડેસરા પોલીસ અને